તો સુરેન્દ્રનગરમાં પણ પરશોત્તમ રૂપાલાના વિરોધ મુદ્દે બેઠક યોજાઈ હતી. દરબાર બોર્ડિંગ ખાતે ક્ષત્રિય સમાજની બેઠક યોજાઈ. ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે. વિરોધ આંદોલનના જિલ્લા કન્વીનરની નિમણૂક કરવામાં આવી તો તળપદા કોળી સમાજ અને બ્રહ્મ સમાજના આગેવાનોએ પણ તેમને સમર્થન આપ્યું છે. પરશોત્તમ રૂપાલાના વિરોધ કાર્યક્રમો અંગે ચર્ચા વિચારણા કરાઈ રહી છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. યુવાનો સહિત અન્ય સમાજના આગેવાનો પણ જોડાયા.
રૂપાલા સાહેબ દ્વારા વાણી વિલાસ કરવામાં આવ્યો છે અને ક્ષત્રિય સમાજ ઉપર જે ગૌરવ છે, ગુજરાતનું ગૌરવ કહી શકાય એવી ક્ષત્રિય સમાજ ઉપર જે વાણી વિલાસ કરી અને સમાજ ઉપર જે સમાજ ઉપર માનહાનિ થઈ છે, ઠેસ પહોંચી છે એમના શાસ્ત્ર ધર્મ ઉપર, એટલા માટે અમે માંધાતા સંગઠન અખિલ ભારતીય કોળી સમાજ વતી અમે આનો વિરોધ કરીએ છીએ.
બ્રહ્મ સમાજ પણ અમારી સાથે આવ્યો છે, કાઠી રાજપૂત સમાજ પણ અમારી સાથે આવ્યા છે, પછી અત્યારે કોળી જે પટેલ સમાજ પણ અત્યારે અમને આવે છે. આ બધાએ અમને અત્યારે ટેકો જાહેર કરેલો છે. એટલે હવે પછી અમારે જિલ્લાની એક જે આખી કન્વીનર સાથે તમને કોઈ કમિટી બનાવવાની છે અને આગળની રણનીતિ અમને ખ્યાલ છે કે આ ભાજપ છે ને એ હંમેશા માણસોના સેન્સ સાથે રમત કરે છે, એ માણસોની લાગણીને કોઈ દી ક્યાંય ધ્યાન મને આપી નથી.
સમાજની ફરી વખત એક બૃહદ કોર્સ કમિટીની મિટિંગ આજે ભરાણી છે. અન્ય સમાજમાંથી પણ અમને આજે સમર્થનોના ફોન અને આવેદનો આવી રહ્યા છે. તો આજે બધા ભેગા થઈને અમે મનોમંથન કરી રહ્યા હતા કે આવું શા માટે થઈ રહ્યું છે કે રાજકોટની અંદર એક વ્યક્તિના માટે થઈને પક્ષ જે છે બધું દાવ પર લગાડવા માટે તૈયાર થઈ ગયો. અમે આજે પાટીદાર સમાજના મોટા ડાહ્યા અને સમજુ અને આગેવાનોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, અમે પૂછવા માંગીએ છીએ કે શું પાટીદાર સમાજની અંદર સરદાર પટેલ જેવા નેતાઓની અછત છે? શું પાટીદાર સમાજની અંદર એવા નેતાઓ નથી રહ્યા કે જે સર્વ સમાજને સાથે રાખીને ચાલી શકે, કે બીજાની બહેન દીકરીનું સન્માન કરી શકે? શું આવા નેતાઓની અછત પાટીદાર સમાજમાં આવી ગઈ કે આજે એમને પરસોત્તમ રૂપાલાની સાથે પોતાનું નામ જોડીને એના નામે પોતાને ઓળખાવો છે?